જો હજી આપણી સંસ્કૃતિ છે ને એવી ને એવી છે. જો માણસો ઘરે ઘરે ઘંટોળા તો છે જ. જો મારે આ ભાઈ છે ઉપલેટાના, કેવું ગામ કીધું? મોજીલા ગામ ને?
હા, મોજીલા.
મોજીલા ગામ. જો આ ઘંટોળા ટાકે અને ઘંટોળામાં જે કંઈ બાકી હોય એ રિપેર કરી આપે. અમારા ભૂપતભાઈ ઊભા છે ભેગા. આ ઝીણકા ઘંટોળામાં શું કરવાનું છે ભાઈ? આમાં ઝીણકા ઘંટોળામાં?
ક્યાં ઝીણકા?
હમ.
આ ઈ તો હવે સીધા 50 રૂપિયા.
એમ માકડી અને બીજું શું નાખવાનું છે?
હા, બે બે નાખી દે.
પછી આ ઘંટોળામાં?
આ ઘંટલાનું કોક.
એમ.
કાલ 150 કીધા હતા, પૂછો. શું કરું? પછી મેં કીધું હાલો બોણી છે.
જે કોઈને ઘંટોળા ટકાવો હોય તો કેશોદમાં સમ્રાટની બાજુમાં રહી છે આ ભાઈ. શું નામ છે તમારું?
જુનાગઢમાં.
તમારું નામ શું છે?
હવે જુનાગઢમાં નથી.
કેટલા લીધા એને?
હો લીધા બાપા.
ઘંટોળા માકડી બે હાડે છે ભાઈ. શું નામ કીધું તમારું?
હે?
તમારું નામ શું?
રામભાઈ.
રામભાઈ.
રામો, રામો.
રામો. જો માકડી બેહાડે જો એમાં. દર્શક મિત્રો, આ હેઠે ઠપકારવા રાખો લાકડું હેઠે ના હેઠે ટોસા ન થાય સ્લેબમાં, રોડમાં.
ના થાય ના, આમાં ના થાય.
જો આ માકડીમાં હોલ પાડા જોયા, દેશી પદ્ધતિ.
કૌશિકભાઈ વીડિયો ઉતારે. કૌશિકભાઈ બહુ
જોયું? ફાટી ગયો?
ના ફાટવા.
નહીં ને?
ફાટવા ન દે ને. પાણાવાળી છે. આની ધાર.
અમે બે નવરા જ છીએ, અમને શીખવાડી દે ને એટલે આવીએ ભેગા.
હાલો. ભગવાન નામ લઈએ બાપા. જે જેનું બાપ દાદાનો ધંધો. અમારા દીકરા.
જો બે હાડી માકડી જોઈ. જો ટાંકવાનું ચાલુ કર્યું.
નાખ હવે એમાં ચૈણા નાખા. જો ચૈણા દરાય છે. થઈ ગયો રેડી કે છે?
આખા નીકળે.
આખા તો હે? આખા પેલા
રેડી છે ને? જો આ ઘંટડો રેડી થઈ ગયો ભાઈ.
આમ ફેરવવાનો હોય કે આમ?
જે કોઈ મિત્રોને ઘંટોળા ટકા હોય, રિપેર કરાવવો હોય તો કેશોદથી માંગરોળ રોડ ઉપર ને કેશોદથી 4 કિલોમીટર રામભાઈ પરમાર. ઝૂંપડામાં ગમે એને પૂછો એટલે મળી જાય, બરાબર? ઘંટોળાનું કામ થઈ જાય.
હવે આઈલા બેસે.
ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન.